Durga agro fertilizer Bayad, Vijaybhai Patel. આ ફસલ કરીને પ્રોડક્ટ છે એક. અને બટાકામાં વરિયાળી છે, દિવેલા છે, તમાકુ છે, ઘઉં છે, બધા જ પાકમાં, ઓલ પાકમાં આપી શકાય. અને ચમત્કારનું રિઝલ્ટ એટલે એક વીઘે એક પેકેટ આપવાનું. તમારા ડ્રીપ હોય તો વીઘે એક પેકેટ જવા દેવાનું અને ડ્રીપ ના હોય તો તમારા યુરિયા સાથે કોટિંગ કરીને આપી શકાય. બીજું કે યુરિયા સાથે ના આપવો તો રેતી સાથે તમારે કોટિંગ કરી તમે મૂકી શકો તો ચાલી શકે. અને વન વે ચાલે છે અને કંપની છે સુમો એગ્રીટેક ઇન્ટરનેશનલ. અને result એટલે આલા ગ્રાન્ડ રિઝલ્ટ એમ.
Sumo agri international.
એક વખત વાપરો, પૈસા તમારા વસૂલ છે.
દરેક પાકમાં વાપરી શકાય.
દરેક પાકમાં વાપરી શકાય.
તમારી દુકાનનું નામ?
Durga agro fertilizer Bayad.
Durga agro fertilizer. ગપ્પા ગપ્પા મારીને પ્રોડક્ટ વેચતા હોય એવું?
ના ના, ક- કઈ કઈ ગપ્પો નહીં. તમારે રિઝલ્ટ જોઈ લેવાનું, પછી પૈસાની વાત છે.
હા, પૈસા તાને લેવાના, પૈસા વસૂલ.
વસૂલ છે તમારે. હા, પૈસા વસૂલ આરામથી.